એક દિવસની વાત છે. ભગવાન સાથે રાસ રમવા કેમ મળ્યું કે એક દિવસ ગોપીજનો કાત્યાયની દેવીનું વ્રત કરે છે. હેમંત ઋતુ આવી અને હેમંતે પ્રથમે માસી નંદ વ્રજ કુમારિકા, હેમંતે પ્રથમે માસી નંદ વ્રજ કુમારિકા, ચેરુઃ હવિષ્યમ પૂજ્યનાનઃ કાત્યાયન્યર્ચનમ વ્રતઃ. કાત્યાયની દેવીનું, જગદંબાનું, દુર્ગાનું વ્રત કરે છે. સવારમાં વહેલી જાગે, કાલિંદીના કાંઠે બધા ગોપીજનો ભેગા મળીને સાથે સ્નાન કરવા જાય. યમુનાજીમાં સ્નાન કરે, સ્નાન કરી અને રેતીની મૂર્તિ બનાવે કાત્યાયની દેવીની, અને ફળ ફૂલ લાવે, ધોઈ સ્વચ્છ કરી અને ધરાવે. અબીલ, ગુલાલ, કુમકુમ, અક્ષત, પુષ્પોથી કાત્યાયની દેવીનું પૂજન કરે, આરતી કરે, ફળનો ભોગ લગાવી પરિક્રમા કરી દંડવત કરે અને માંગે. શું માંગે છે? હે માં, હે જગદંબા, તમે અમારા પર એવી કૃપા કરો કે નંદ બાવાનો છોરો કનૈયો છે ને એ જ અમારો પતિ બને, અલૌકિક પતિ મળે, કોઈ માણસ નહીં. કાત્યાયની મહામાયે મહાયોગિન યધીશ્વરી નંદ ગોપસુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. કાત્યાયની મહામાયે મહાયોગીન યધીશ્વરી નંદ ગોપસુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. હે કાત્યાયની માં, યોગીશ્વરી, અધીશ્વરી, જગદંબા, નંદ બાવાનો છોરો કનૈયો એ અમારો પતિ મે કુરુતે નમઃ, અમારા બધાના પતિ ભગવાન થાય. ત્યારે એવી માગણી કરી છે. પણ કહેવાય છે કે કાલિંદીના ધરામાં સ્નાન કરવા માટે પડ્યા, ભગવાને એના વસ્ત્રનું તો કે હરણ કર્યું. નંદલાલે સંતાડી મારી ચુંદલડી. અને ભગવાને શું કામ વસ્ત્રનું હરણ કર્યું એ પણ બતાવવામાં આવશે. ભગવાન એને બતાવતા હતા કે ઓછા વસ્ત્ર પહેરીને કોઈ દી જમના જળની અંદર સ્નાન કરી શકાય નહીં. તીર્થની અંદર ઓછા વસ્ત્રથી સ્નાન ન થાય. ગમે ત્યાં સ્નાન કરે તો વ્યક્તિએ વસ્ત્ર પહેરીને સ્નાન કરવું જોઈએ. એટલે ભગવાને એના વસ્ત્રનું હરણ કર્યું અને પછી ભગવાન એવું બોલ્યા કે વસ્ત્ર લઈ જાઓ. ત્યારે બોલી કે અમે વસ્ત્ર લેવા આવવા જેવા બહાર નથી. ભગવાને એને ઉપદેશ આપ્યો, તમે અંદર પ્રવેશવા જેવાય નહોતા, કારણ કે ચોળી ચણિયો પહેરીને કેમ સંચરવું રે? ચણિયો ને ચોળી બ્લાઉઝ પહેરીને હું બહાર કેમ આવું? પ્રભુ તમે મારી સામે હો. તો અહીંયા નંદલાલે સંતાડી